પાસ્તર. પણ એ તે ફર્સ્ટ નંબરના તલ છે, આમાં કાંઈ ઘટે નહીં ભાઈ, એવા તલ છે બધા. જો આ તમે ફૂલ જુઓ વાડીની માલિક, ફૂલ જુઓ વાડીમાં એકદમ. અને આમાં પણ મધમાખી બહુ આવે છે. મધમાખી આવવામાં ફાયદો બહુ જ તે સારામાં સારું. કોઈ જાતની આમાં કવા ન આવે, કોઈ જાતની જીવાત ન આવે, એ મધનું મધમાખીનું કામ છે. અને મધ છે એ વસ્તુ એવી છે, આયુર્વેદિક છે ખરી, પણ વાડીની માલપા બધું લઈ જાય. સારું સારું. જય માતાજી, જય ગુજરાત, જય ઇન્ડિયા, જય ભારત. આવતા વીડિયો મળશું મોટા ભાઈ. ખેડૂત મિત્રોને મારી મારા ઝાઝા પ્રણામ, ઝાઝા રામ રામ, જય માતાજી, જય બલાડદેવ, જય બસરમાં, જય બુટમાં. તમારી કૃપા અમારી માથે છે, ધન્યવાદ. માતાજીનો કૃપાથી અમે બહુ સારા છીએ. હા ખેડૂત ભાઈઓ, આ સૂટીમાં અને એમાં કેટલા આમાં બધા છે એ હું તમને ગણીને બતાવીશ. આ માળા છે, આ માળાની આ માળામાં કેટલા આમાં બધા છે એ હું તમને ગણીને બતાવીશ. જોઈએ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાળીસ અને ચાળીસ, એકતાળીસ, બેતાળીસ, તેતાળીસ, ચુમ્માળીસ, પિસ્તાળીસ, છેતાળીસ, સુડતાળીસ, અડતાળીસ, ઓગણપચાસ, પચાસ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ ને વીસ. વીસ વીસ બધા છે આમાં. જો અત્યારે આટલા તલ છે, આપણે બે ફૂટની સોટી છે, બે ફૂટની સોટીમાં આટલા બધા થયા છે, તો પચાસ, પચાસ ને વીસ, સાઠ, સિત્તેર, સિત્તેર બધા એક સોટીમાં. આપણે બે ફૂટની સોટી છે, બે ફૂટની સોટીમાં સિત્તેર બడ్ડા છે અને હજી તો વાર છે. હજી આની મલપા સો સો જેટલા થઈ જશે, કેમ કે હજી જો આ હાવ કૂણો છોડવો છે, હાવ એટલે હાવ કૂણો છોડવો. તો હાવ એટલે હાવ કૂણા છોડવામાં આટલા બધા છે. તો બધી સોટી બધી સોટીમાં આપણે ઘાંટા કહેવાય, ઘાંટા બધામાં બેસી ગયા છે અને બધામાં બધા છે અને એકદમ ફૂલમાં એકદમ વિકાસ આ તલનો છે. હું તમને પછી આની માહિતી પૂરી પૂરી આપી, પણ જો આ તમને બધા બધા એકદમ સોટીમાં બધા જ છે નકરા આ બધા બધા તમને. કેમ છો ખેડૂત મિત્રો, મજામાં ને? જો અમે વાડીએ અત્યારમાં આવી ગયા છીએ, પણ અમારા ગામ લવરડાની પાવન ધરતી અને માં બલાડદેવને ગામની માથે આખી કૃપા છે. કોઈ પણ વાડી એક કેરો પણ ખાલી આપણા ગામમાં નથી, એટલી માની દયા છે. અને કોઈ તલ બનાવે, કોઈ બાજરી બનાવે, કોઈ ડુંગળીની રોપ રોપ બનાવે, કોઈ ડુંગળી બનાવે, કોઈ જો આ ગાડીનો હોર્ન પણ એવા વાગે છે. અને અમારી ધરતી એવી છે ગામ લવરડાની કે મોર, તેતર અને પક્ષી આ બધાય તે પણ બધાને મોજ દરિયા અને ખેડૂત ભાઈઓને બધા મોજ દરિયા. આવી પાવન ધરતી હોય તો એને માં માની દયા છે. અને જો આપણો આ તલનો હીરો પાછો ત્રીજો છે પાસ્તર, પણ એ તે ફર્સ્ટ નંબરના તલ છે, આમાં કાંઈ ઘટે નહીં ભાઈ, એવા તલ છે બધા. જો આ તમે ફૂલ જુઓ વાડીની માલપા, ફૂલ જુઓ વાડીમાં એકદમ. અને આમાં પણ મધમાખી બહુ આવે છે. મધમાખી આવવામાં ફાયદો બહુ જ તે સારામાં સારું, કોઈ જાતની આમાં કવા ન આવે, કોઈ જાતની જીવાત ન આવે, એ મધનું મધમાખીનું કામ છે. અને મધ છે એ વસ્તુ એવી છે, આયુર્વેદિક છે ખરી, પણ વાડીની માલપા બધું લઈ જાય સારું સારું. જય માતાજી, જય ગુજરાત, જય ઇન્ડિયા, જય ભારત.